સમાજસેવી રાકેશભાઈ મહેતા તથા લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટની જાગૃતિના પરિણામે રેડ ક્રોસ અને લોકદ્રષ્ટિ આઈ બેંકને કુલ દસ નેત્રદાન પ્રાપ્ત થયા છે. રાકેશભાઈ મહેતા મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને છેલ્લા છત્રીસ વર્ષથી સુરત ખાતે પોતાનો વ્યવસાય ચલાવી રહ્યા છે. વ્યવસાય સાથે તેમણે સમાજ સેવાને પણ વિશેષ મહત્વ આપ્યું છે. અત્યાર સુધી તેઓએ વીસથી વધુ લોકોને નેત્રદાન કરાવવામાં પ્રેરક બન્યા છે. સત્તાવીસ વખત રક્તદાન કર્યું છે, તેમજ કોરોના સમયગાળા દરમિયાન એક વખત એસડીપી ડોનેશન પણ આપ્યું હતું. સમાજના હિત માટે તેમજ ભાજપના વિવિધ કાર્યોમાં તેઓ હંમેશા તત્પરતાપૂર્વક સહયોગ આપે છે. તેમની ધર્મપત્ની નીતાબેન તથા પરિવારજનોની સંમતિથી વસંતીબાઈ મોતીલાલ મહેતા, પૂનમચંદ દેવીલાલ પૂનમિયા, લલિત પુખરાજ કવાડિયા, કંચનબેન જીતામલજી કેવડિયા તેમજ દિનેશ ખ્યાલીલાલજી બોરણાનો આ તમામ દાતાઓની જાગૃતિથી મહાન નેત્રદાનની સેવા શક્ય બની. જો કે નેત્રદાનની આ સેવા દરમિયાન doctor Praful Shiroya, Dinesh Patel, Rajkishore Behera, doctor Harikrishna Shiroya, doctor Komal Desai, doctor Pinkal Mathukiya, lion Jagdish Bodra, lion Kishore Mangroliya, Manoj Balar, Chatur Gediya તથા જીતુ કિહલા ઉપસ્થિત રહ્યા. Jignesh Thakor, R N news, Surat.